Hello guys, good morning, welcome back to Kavina's World. આજે થઈ ગયો છે સેટરડે અને હું ને વંશુ નીકળી ગયા છીએ ક્યાં જવા?
Singer.
Very good, નાની ઘરે જવા અમે નીકળી ગયા છીએ, રસ્તામાં છીએ. અને સી પાછળ બધો સામાન પણ બતાવી દઉં. હજી એક મોટી બેગ તો મૂકી છે ડેકીમાં અને ડેડી અમને સી ઓફ કરી દીધા. બા પણ આવ્યા હતા બાય કહેવા, બધાને બાય કહી દીધું. હવે ચલો ત્યાં જઈને તમને મળું. Okay, stay tune. Yes guys, તો હું પહોંચી ગઈ છું મમ્મીના ઘરે અને તમને મળાવું. ચલો મમ્મીને. જો અમે મંગાવી લીધી છે આ એક વોલ ક્લોક, કેમ કે અમારા કિચનવાળી ક્લોક બગડી ગઈ હતી અને એને રિપ્લેસ કરવાની હતી ઘણા ટાઈમથી. દિવાળીની સફાઈ કરી ત્યારની બગડી ગઈ હતી, પછી લવાઈ જ નથી. તો આ એક મંગાવી લીધી છે ઓનલાઈન. અને પ્લસ આટલા બીજા પાર્સલ્સ યશપાલના પડ્યા છે, એ ખોલવા નથી, એ આવશે ને એ જ ખોલશે. બટ આ તો ખબર હતી કે ક્લોક છે એટલે ખોલી નાખ્યું. આ રહ્યું એનું બોક્સ. સો યા, એમાં શું છે એ પછી યશપાલ આવે પછી ખોલીશું, પછી બતાવીશ. જો લગાવી દીધી છે અમે ક્લોક, કહેજો કેવી લાગે છે કિચનમાં. યસ ગાઈસ, તો જોઈ લો વંશુના આટલા કપડાં કાઢીને મૂક્યા છે. એમાંથી આ જે કપડાં છે એ બધા આ વર્ષના શિયાળાના છે, જે બધા ગરમ છે, હવે થશે નહીં. અને આ બધા એના શર્ટ્સ છે જે મને બહુ જ ગમતા હતા, પણ હવે એને થતા નથી. સી, આ તો મારો ફેવરેટ છે. એનીવેઝ, એ થતા નથી એટલે એને સાઈડમાં મૂક્યા છે. આ રાખ્યા છે. હવે જેટલા થાય છે એટલા ઘરમાં પહેરાવા. અમુક લેંઘીઓ બી થાય છે એટલે રાખી છે, રાત્રે પહેરાવી દેવાય. અને આ બધા જે દેખાય છે એ ગયા વર્ષના ટૂંકા કપડાં, મતલબ સમરવાળા કપડાં. અને આ જે હજી બી બધું થર્મલ્સ ને બધું, I don't think એને થશે. હુડીઝ ને એવું છે અમુક. આ બહુ જ મસ્ત એનું સ્વેટશર્ટ, પણ એ પણ નહીં થાય હવે, એટલે બધું મૂકી દેવું છે. આવતા વર્ષે જોઈશું, જેને થાય એને આપી દઈશું અને નહીં થાય તો રાખી મૂકીશું, બીજું શું કરશું. બાકી આ કપડામાંથી મારે સોર્ટ આઉટ કરવાના છે કે એને કયા કયા હજી આ વર્ષે બી થશે, કેમ કે ગયા વર્ષના છે આ બધા જ કપડાં. ચડ્ડીઓ અને ટી શર્ટ્સ છે. આ એનું સ્વેટર ગયા વર્ષનું છે એ મૂકી દેવાનું છે. આ આ વર્ષનું છે એ પણ મૂકી દેવાનું છે, કેમ કે I don't think એને થશે. એકવાર પહેરી લીધું, અમે ક્યાંક ગયા હતા ત્યારે, ક્યાંક નહીં હમણાં જ કુંભલગઢ ગયા હતા ત્યારે એને પહેરાવ્યું હતું, તમે જોયું હોય તો. પણ આની અંદર બી જો એને ફૂલ સ્લીવ પહેરીને પહેરવું હોય તો એ થતું નથી એને, એટલે આ બી મૂકી જ દેવું પડશે.
અને આ અમુક હજી એના સ્વેટરને બધું બહુ છે. આ એના ટ્રેડિશનલ વેર છે. આટલા તો કપડાં મારા ને યશપાલના નહીં હોય, મને એવું લાગે છે હવે તો. અને આ છે એના બધા ટ્રેડિશનલ વેર, નાનો હતો ત્યારથી અત્યાર સુધીના. પણ આ પણ હવે એને નહીં થાય. આ તો હમણાં જ પહેરાવી દીધું લગ્નમાં, હમણાં સોસાયટીમાં લગ્ન હતા તો કીધું આ એક અનયુઝડ છે તો પહેરી લઈએ, કેમ કે હવે આગળ તો એને થવાનું નથી આવતા વર્ષે. અને હવે સમરમાં એને આવું બધું પહેરાવવું કોકના લગ્નમાં પણ નહીં ગમે, અને લગ્ન કોઈના આવતા બી નથી જોકે. તો આ બધું મેસ છે. અને બાકી જે એના નવા કપડાં આવ્યા એ મેં ઓલરેડી ગોઠવીને મૂક્યા. આ બધી ટી શર્ટ્સ આજે મેં મંગાવી હતી તો આવી, અને આ અમુક જે એને થાય એવી હતી એ રાખી, અને આ બે, અને આ આ પણ આજે મંગાવ્યા છે ચડ્ડી ટી શર્ટ્સ બધા. એટલે આ બધા મેં અહીં ગોઠવી નાખ્યા છે. જીન્સ છે હજી બી આમાં બધું બહુ ગોઠવવાનું બાકી છે. જીન્સ બી ઢગલો છે, હવે એમાંથી બી મારે સોર્ટ કરવાના છે કે એને કયા થશે ને કયા નહીં. તો ચલો બધું કરી લઉં. આજે વહેલી થઈ ગઈ હતી ફ્રી, એક હવે વાગ્યો છે, એટલે હજી હાફ એન આવર છે. આ બધું પતાવી દઈશ હાફ એન આવરમાં, પછી જમવા બેસીશું. પપ્પા હેલો,
હેલો, હાય કરો, આમ કરો, જય શ્રી કૃષ્ણ બોલો.
જય શ્રી કૃષ્ણ. અને મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હાય.
આવતાની સાથે જો અહીંયા ડ્યુટી ચાલુ થઈ ગઈ. વંશુ બધું લખીને બતાવે છે જાગુબાને શું શું આવડી ગયું એ.
હમ. હમ.
ચલો આગળ આગળ શું શું કરીએ કહીશું. અને હમણાં મારી બીજી સિસ્ટર પણ આવશે સાંજ સુધીમાં. યસ ગાઈસ, તો અમે લોકો આવી ગયા છીએ નીચે, જઈ રહ્યા છીએ બજારમાં, કેમ કે અમુક વસ્તુ છે એ આપી દેવાની છે, અમુક વસ્તુ નવી લેવાની છે. ચલો હું જઉં. ચલો એનીવેઝ મળું તમને બજારમાં જઈને. તો જો બજારમાં જવાનો પ્લાન તો કેન્સલ રહ્યો છે, સાંજે જઈશું, કેન્સલ નહીં, અત્યારે બહુ તડકો છે એટલે. અને નીચે ગયા હતા પણ અમે પાછા આવી ગયા, સાંજે જઈશું, બરાબર ને વંશુ? એટલે વંશુ અત્યારે હવે હાલી કરે છે અને મમ્મી બનાવે છે સબ્જી, પછી આપણે જમી લઈશું.
નીચે બહુ છોકરા.
હા, નીચે ગાર્ડન એરિયામાં બહુ બધા છોકરાઓ હતા, પણ વંશરાજે કીધું કે હું બધા છોકરાઓ જોડે નહીં રમું, હું એકલો જ રમીશ. એટલે અમે લોકો આફ્ટરનૂનમાં જઈશું જ્યારે કોઈ ના હોય ને ત્યારે. તો ચાલો you guys stay tune. તો નાનું એ બનાવી દીધા છે ભજીયા, અને ભજીયા કેવા બન્યા છે બાઉ? મસ્ત ટેસ્ટી. વંશુને બે આપ્યા હતા. અને હવે અમે બધા જમવા બેસીશું. મમ્મી is making chapatis. નાનું આવી ગયા છે.
અને ભાવ છે દરવાજ.
વંશરાજને બહુ ભાવે છે ભજીયા.
હા, ભાવે છે.
ત્યાં કાઢી ખાશે.
હા, ચલો ગાઈઝ, લંચ સીન્સ. પપ્પા બેઠા છે ત્યાં એમના સ્મોલ લિટલ ડાઇનિંગ ટેબલ પર. વંશરાજ નાનુની ટેટી ખાઈ ગયો છે, બધી મસ્ક મેલન ખાઈ ગયો નાનુનું.
મને ખાવું છે.
હા, ખાઓ ખાઓ. અને સાથે સાથે ચાલે છે અમારે માશા એન્ડ the બેર. ચલો બધા જમવા.
Two hours later.
ટાટાળા આવી ગયા છે મહેમાન.
અમે તો વેકેશન કરવા આયા.
બોલો, શું કરો છો બંને જણ? બંને જણ શું કરી રહ્યા છો?
ઘર બનાવું છું.
અદ્વય ઘર બનાવે,
હું તો આ કરું છું.
પઝલ બનાવે છે. વેરી ગુડ.
જોઈશ હું થોડા.
ઓકે ઓકે, બંને શેર કરીને રમજો હો.
ધીમે ધીમે, એમ તો આમ ધોડ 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 કરવા જાય છે. હાય હાય, કોણ આવશે? કેમ આવશે?
ઓકે, હું હસીશ નહીં. હવે નહીં હસું, હવે નહીં હસું. ચલો ચલો, આજે ડિનરમાં છે આલુ પરાઠા. નાઈસ. ચલો, હું આવું છું. મમ્મી અહીં વાતો થાય છે, પપ્પા હેલ્પ કરાવે છે મેથી ફોલવામાં અને વંશરાજ ખાય છે. બતાવો બતાવો, ક્યાં ખા રહે હો, બતાવો. બિસ્કીટ. અને અદ્વય અદ્વય એનો વ્લોગ ઉતારે છે. અરે વાહ, સરસ સરસ. ચલો બધા આલુ પરાઠા ખાવા. પપ્પા ખાય, મમ્મી ખાય, નેન્સી નેન્સી સ્ટોપ થઈ ગઈ ખાતા કે આને વિડીયો લઈ લેવાને તો ઠીક. મેં કીધું વિડીયો લીધે સ્ટોપ થઈ ગઈ. ચલો ખાવા. અને આજે મને આનંદ મળશે ટીવી જોતા જોતા ખાવાનો.
The next day.
Good morning guys. વહેલી સવાર થઈ ગઈ છે અમારા ઘર કરતા તો, કેમ કે વંશુ અને અદ્વય બંને એવા ઉઠી ગયા ને સાત વાગ્યામાં. અદ્વય રમવા દે છે. જો કાલનું આજ ચાલે છે. ઘડીકમાં એની માસીને કમ્પ્લેન થાય, ઘડીકમાં મને કમ્પ્લેન થાય. હા ચાલ, હું કહું છું, રોવાનું નહીં બેટા, બ્લોગમાં રોવાય? ઓકે ચલો, હવે બ્રશ કરીને ચા નાસ્તો કરી લઈશું, કેમ કે સબ ચલતા હે. અને અદ્વયને આપણે કહી આવીએ. ચલો અદ્વય, એવું ના કર. અરે વાહ, વંશુ જો સેમ સેમ જ છે અદ્વય પાસે અને વંશરાજ પાસે.
મને મેં બનાવ્યું.
લે આપું, ચલ. ચલો, તું આમાંથી લે. ચલો, ઓકે, થઈ ગયું છે સેટિંગ. હવે ચા નાસ્તો કરી લઈએ. Sunlight.
Many hours later.
Lunch scene guys, પનીરની સબ્જી. વંશરાજ, અદ્વય ખાય છે. અદ્વયને પરોઠું, વંશુને રોટલી અને પાપડ, છાશ, દહીં. મમ્મીને ડેન્સની અંદર પરોઠું કરે છે, પપ્પા દવા ખાય છે અને we are all set, lunch is ready.
Later that same evening.
ચલો ગાઈઝ, છેલ્લા થોડાક જ બોલ છે અને થોડાક જ રન. કેએલ રાહુલ અને હાર્દિક પાંડ્યા રમે છે અને અદ્વય અને વંશરાજ હોમવર્ક કરે છે.
અમેઝિંગ.
ચલો, બતાવી દો. બેસ જા, સરખો બેસી જા, બતાવી દઉં. ચલો.
ક્રિકેટ છે, કહેવાય તો નહીં. છેલ્લા બોલ
બાપુએ માર્યો ચોગ્ગો છેલ્લો અને પપ્પા હવે શાંતિથી સૂઈ શકશે. બપોરના બેસી ગયા હતા દોઢ વાગ્યાના.
હું નહીં થતો હવે, હું આવી દબાવું.
પડી જ ગયો છે હવે ફોટો. દેખો, ये सब क्या चल रहा है, देख लो.
હું આવી દબાવું. ગલી ગલી ભલી ગલી ભલી.
ડોલી માસી ખૂંદાઈ ગઈ આજે.
એ ઉપર ચડ્યો.
બસ બસ વંશુ.
અરે, ઓર ઉપર ચડ્યો. આ વાઘ ઓર ઉપર ચડ્યો.
The next day.
હવે બતાવી દે.
આય હાય, ટ્રેક્ટર ઉપર વંશુ બેસાડ્યો સ્પાઈડરમેન. નાનું જોવે છે મોબાઈલ. ડોલી માસી અંદર કામ કરે છે
ટ્રેક્ટર ઉપર બેસાડી દીધું.
અને મમ્મી કિચનમાં કામ કરે છે.
One hour later.
એ લોકોને નથી ખબર કે હું આવી છું. See, મોટા ભાઈની ડ્યુટી કરી રહ્યો છે. ચલો ગાઈઝ, આજે પ્રોગ્રામ છે પાણીપુરીનો.
ચલો જમવા બધા, પકોડી ખાવા.
ચલો પકોડી ખાવા.
પપ્પાને પાણી નથી.
આયા ત્યારના રોજ કંઈક નું કંઈક બનાવે છે સાંજે.
હા, પણ આનાથી જ કરો ને યાર.
The next day.
ચલો guys, it's a lunch time. Vanshraj શું ખાશે? શ્રીખંડ ને રોટલી. એકલો શ્રીખંડ નહીં માર દીકરા. અને આજે બનાવ્યું છે સ્પેશિયલમાં સોજીનો શીરો, રવૈયા બટેકાનું શાક ભરેલું, જે મેં એકલા બટેકા જ લીધા છે. પપ્પાએ સૌથી પહેલા સ્ટાર્ટ કરી દીધું છે. ધરાયેલી ડીશ પપ્પાની.
લે.
જોઈ લો, બંને છોકરાઓ એના નાનું નાનીની કેટલી હેલ્પ કરે છે. અરે બાપ રે બાપ, આ છોકરો મારો, અરે બાપરે,
મારું વંશુઈ લાવે.
જોઈ લો, અરે અરે
અરે વાહ વાહ મારો દીકરો, અરે વાહ મારો દીકરો, બે દીકરાઓ. ગાડી ગાડી ચાલી, ગાડી ગાડી ચાલી, ગાડી ચાલી.
The next day.
અરે વાહ, જોઈ લો, ખુશી દેખ રહે હો, ખુશી ખુશી દેખ રહે હો. અરે અરે અરે, ખુશી દેખ રહે હો. ફાઇનલી થેલા આયા ખરા. હેલો દીદી. Jatin Kumar as usual duty નિભાઈ રહ્યા છે ડ્રોપ કરવાની. અમે બધા જાતે આયા, અમે જાતે આયા, તમને ડ્રોપ કરવાની ફેસિલિટી મળી. હા,
One, two, three, four, five.
ચલો,
Burj Khalifa.
એક veg hakka noodles, less spicy.
તો એ દિવસે મારી મોટી બહેન આવ્યા પછી અમે લોકો રાત્રે ગયા હતા ડિનર પર ઢોસા ખાવા. તો અદ્વયને ઢોસા ઓછા ભાવે છે એટલે એની માટે હક્કા નૂડલ્સ મંગાયા અને અમે બધાએ ઢોસા, છોકરાઓના ચીઝ ઢોસા અમે બધાએ અલગ અલગ ટ્રાય કર્યા અને ડિનર કર્યું. ઘરે આવ્યા પછી છોકરાઓએ બહુ જ બધો ડાન્સ કરીને સો મચ એન્જોય કર્યું. સૌથી પહેલાં તો બધાએ પોતપોતાના એન્યુઅલ ફંક્શનમાં જે ડાન્સ કર્યા હતા એ ડાન્સ કર્યો.
The next day.
Vanshu માટે સરપ્રાઈઝ અહીંયા અનબોક્સ થઈ રહી છે. એને નથી ખબર એની માટે શું આવવાનું છે. ફર્સ્ટ ટાઈમ એની માટે આવી પિચકારી લઈએ છીએ. સરસ છે એકદમ, નહીં? છોકરાઓ માટે પિચકારીઓ લઈ લીધી છે અને હવે એમના રિએક્શન્સ બતાવું ઉપર જઈને. Boy sir, oh my God, મારું બચ્ચું તો હજી સૂતું જ છે. કઈ વાંધો નહીં, ચાલો. અરે વાહ, કે તો આ જે ખુશી દેખાઈ રહી છે કેમ એ હું તમને આગળ જઈને બતાવું બેક કેમેરો કરીને. અમારા કુમાર આવી ગયા છે અને અમે લોકો જઈએ છીએ હવે પૂજા કરવા માટે હોળીની. તો ચલો તમને પણ બતાવું. And he is here guys. Hello, કેમ છો? આવી ગયા એમ ને? હાલો.
ચાલો થઈ.
અમે કરીએ ને એવું કરવાનું હા, આ બાજુ મારી જોડે.
તને ખબર પડી.
ચાલો, અહીંયા હોલી સ્ટાર્ટ થઈ ગઈ છે. નાનુને સૌથી પહેલા કલર લગાયો, હવે વંશરાજનો વારો. વંશુ લગાવ, જાઓ. ટીકો નહીં, ગાલ ઉપર. જો, હવે વીરુ લગાવે છે. ઓકે, અને કેસરી. Very nice.
હું કેવો લાગુ? જય તો હું કેવો લાગુ છું? જવા દે તો હું કેવો લાગુ છું?
લઈ લે.
એ વાંચ્યું આપે તને.
હાથ નામ કર દે. એમ.
હવે લગાવ.
શું હાલત થઈ? હેપી હોલી. આને પીળો કર, આને પીળો કર. જતીન કુમાર, જતીન કુમારને કરવા દે. આને હરખો લગાય. હેપી હોલી. શું?
કવિનાને પીળો કરી દેજો. લગાઈ લગાઈ છે
આ સાઈડ ના હોય ત્યાં લગાવજો.
પણ એમાં હારા દેખાવા ના હોય. હવે હોળી તો હોળી હોય.
એક ફોટો પાડવાનો.
પીળો લાઈટ થઈ ગયો.
પપ્પા પાણી પડી ગયો.
મારો છોકરો તો ડરી જવાનો છે. અલી એ! હેપી હોલી. રૂક જા, રૂક જા, તું થોડી બાકી રહીશ. હેપી હોલી પપ્પા, હેપી હોલી.
હું લઈ આવું, લઈ ને. લે હું લઈ આવું.
મુવમેન્ટ રહી ગઈ.
લે આ કલર પકડ, હું લઈ આવું. હું બલૂન લઈ આવું, તમારા માટે ફુગ્ગી લઈ આવું. તમારે બેસવા ફુગ્ગી લઈ આવું અને બેસવા માટે યાર. હજી દીપક કુમાર ના આવે છે તો પછી રમવાનું.
ચીટર
હવે પરફેક્ટ રંગાઈ ગયો એમ.
આપડા બીજા માસા ક્યારે આવવાના છે ભાઈ?
ચાલો, બધા આવી ગયા.
બીજા કલર ક્યાં ગયા?
રામ જાણે. દીપલ માસા, we are waiting for you. When are you coming? Also Yashpal માસા, yes.
આ ગળું તો તારું જો આખું ખાલી
ગળું બહુ ખાલી છે ધારાનું.
પહેર્યું નથી ને કલર નથી લાય.
લગા દે, લગા દે.
જેને આખું ભરેલું છે ને એને બતાવજો.
અહીં મારા મોટા જીજાજીએ સરેન્ડર કરી દીધું છે નાના જીજાજીની સામે કે લો, નાખો પાણી નાખવું એટલું. અને kids are enjoying their ice cream. એને Viru, show me your ice cream. Viru, show your ice cream. No, show it to camera. જો, બહુ જબરો.
The next day.
Ten thirteen મારા જે ફાઈવ થયું છે.
ये क्या चल रहा है?
હા, એ cheater.
Okay, so very emotional good bye પછી અમે લોકો નીકળી ગયા છીએ ઘરે જવા માટે.
મમ્મા, નાનું રોતા હતા એવું બોલ.
હા, કહી દે. નાનું રોતા હતા, નાનુંને નતું ગમતું કે અમે બધા જઈ રહ્યા છીએ, બટ what to do, ઘરે તો જવું જ પડે ને. એટલે પછી નાનું કહેતા તમે બધા રહી જાઓ, અહીંયા જ રહી જાઓ, સન્ડે સુધી રહી જાઓ, આમ તેમ. He was like, હજી તો થોડાક જ દિવસ થયા છે ને કેમ બધા એક સાથે જાઓ છો, કોઈ એક તો રોકાઈ જાઓ, આમ તેમ એવું કહેતા હતા. બટ we said હજી તો એક્ઝામ્સ બાકી છે, વંશુની અને વિરાંશની બંનેની એક્ઝામ બાકી છે, એટલે એકવાર એમની એક્ઝામ પતી જાય ને મે મહિનામાં પાછું વેકેશન આવે ને ત્યારે પાછા જઈશું. સો અમે પ્રોમિસ કરીને આવ્યા છીએ કે અમે પાછા આવીશું, અમે લોકો બધા પાછા જઈશું. અને જોઈ લો કેવી હાલત છે, આ કલર ગયા નથી નહીં હાથમાંથી. બીજી બીજો હાથ બતાવો, બીજો હાથ તો એનાથી બી જાય એવો છે. સી, બીજો હાથ એટલો ગંદો થઈ ગયો છે બધું જ. I think આ કલર જતા બહુ ટાઈમ લાગશે. યશપાલ તો કહેતા હતા કે સ્કિનના ડૉક્ટર પાસે જવું પડશે કે શું આ બધું કઢાવવા માટે. I said no નો, ચલો જોઈશું હવે કેમનું થાય છે, બટ અત્યારે તો જઈ રહ્યા છીએ ઘરે. ઘરની હોળી બતાવું. આય માં દીકલો, કોણે રંગ્યો?
આ તો હજી હારો છે. યશપાલે તો બે આંખું જ દેખાતી હોય.
મમ્મા, મમ્મા, મારો ફ્રેન્ડ આવ્યો તો ભૂમિ
લાઈ દે વાયરથી ઘસી ઘસીને હારું.
હે, એણે રંગ્યો?
એ લીલો લીલો હતો, મોઢું લીલું લીલું હતું.
ભણવા આવ્યો કોઈ.
લાઈ દે વાયર.
ઓકે ગાઈઝ, મમ્મીના ઘરેથી નીકળીને સાસરે આવ્યા પછી નેક્સ્ટ ડે થઈ ગયો છે. અહીંયા આવીને મને એવું લાગે છે હું થોડી વધારે કામ થઈ જાઉં છું. ત્યાં એકદમ બબલી બબલી રહું છું, એકદમ ઓવર એક્સાઇટેડ ટાઈપ. એકચ્યુઅલમાં હું એવી જ છું, પણ સાસરે આવીને થોડુંક એ થવું પડે. સો અહીંયા આવીને થોડી કામ થઈ જાઉં છું, because અહીંયા બધા જ એવા છે, એકદમ શાંત શાંત. અહીંયા પિન ડ્રોપ સાયલન્સ હોય ને અમારા ઘરમાં હો હા ચાલતું હોય ઓલ ટાઈમ. તો આવી ગઈ છું. થોડુંક સાસરાનું ને પિયરનું એવી વાત કરવા માંગુ છું. સી, સાસરે હોઈએ ને એટલે લાઈક રિસ્પોન્સિબિલિટીવાળું કામ હોય ફૂલ ઓન, કે સવારે ઉઠીને, ભલે હું અહીંયા લેટ ઉઠું છું, લેટ ઉઠીને પછી એકે મિનિટ બેસવાનો વારો ના મળે. મતલબ એવું નહીં કે ના બેસવા દે કે એવું કંઈ. પ્લીઝ, હું જે પણ કહું એને કોઈ જ નેગેટિવ વેમાં ના લેતા. અને બધું જ બંને જગ્યાની ખાસિયત છે એ ખાલી હું વાત કરવા માગું છું. તો અહીંનું એવું છે કે એઝ અ વહુ ઓફ the ઘર મારે બધું જવાબદારીવાળું હોય. ઉઠીને શું ખાવું છે, શું બનાવવાનું છે, આ તે બધું આપણા જ માથે હોય, વહુના માથે. અને પિયરના ઘરે, પિયર હોઈએ એટલે દીકરી હોઈએ એટલે મમ્મી કરશે, મમ્મી કરશે એવું ચાલતું હોય અને કંઈ જ જવાબદારી ના હોય. ઉઠીને બી હું મારું જ બધું કરતી, કંઈ જ કરતાં કંઈ જ વધારાનું કરતી નહીં અને ટેન્શન ફ્રી રહેતી એમ. મને ચિંતા ના હોય કે નેક્સ્ટ મારે શું કરવાનું છે. અહીંયા થોડુંક એવું હોય, જે બધી જ ઘરની વહુઓ અગ્રી કરશે આ વસ્તુથી, કે સાસરે હોઈએ એટલે થોડુંક રિસ્પોન્સિબલ થઈ જઈએ આપણે કે આ મારે કરવાનું છે તો આ કરવાનું જ છે એમ. અને પિયરમાં થોડાક ફ્રી રહેતા હોઈએ, ત્યાંની મજા અલગ છે, અહીંયાની મજા અલગ છે. અને હું ટુ થાઉઝન્ડ નાઇન્ટીનથી સાથે રહીએ છીએ હું ને યશપાલ, અને નાઇન્ટીન પછી આ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ છે. આટલા વર્ષો પછી હું મારી મમ્મીના ઘરે સાત દિવસ રહેવા ગઈ હઈશ. ક્યારે હું બે નાઇટ પણ નથી ગઈ, એટલે થોડોક બ્રેક તો મને પણ સારો લાગ્યો અને યશપાલને પણ સારો લાગ્યો. બટ પેલું કહેવાય ને કે થોડાક દિવસ જ ગમે, પછી પોતાના ઘરે જ ગમે, ભલે ગમે એવું સાસરું હોય, સાસરે જ ગમે એમ. તો થોડાક દિવસ પછી મને પણ એવું થતું હતું કે હવે જઈએ ઘરે એમ, અઠવાડિયું થઈ ગયું, હવે જઈએ. તો યશપાલ પણ એ જ કહેતા હતા કે પહેલી વાર અઠવાડિયું આપણે લોકો બંને એકબીજાથી દૂર રહ્યા, કેમ કે ક્યારે એવું બન્યું જ નથી એમ. બે દિવસ પણ હું નથી ગઈ, because મારા લગ્ન પછી તરત જ મમ્મી પપ્પા રહેતા હતા મારી મોટી સિસ્ટરના ઘરે, તો અમે ત્યાં જઈએ તો પણ બધા ભેગા જ હોઈએ અને એવું બધું. હવે થોડાક ટાઈમથી મમ્મી પપ્પા પોતાના ઘરે રહે છે, તો એ લોકો એમના ઘરે હતા એટલે અમે ત્રણેય ડિસાઈડ કર્યું કે let's go to their house M. Okay, સો એ હતું મારું થોડું ઘણું શેરિંગ. હજી તો બહુ જ બધું કરી શકું છું હું મમ્મીના ઘરની વાતો, પણ let's just end it here only, કેમ કે હા, એ જ બરાબર રહેશે. અને જલ્દી તમને લોકોને મળીશ હું અહીંના બધા વ્લોગમાં. તમને કહેજો કે ત્યાંનું બધું તમને ગમ્યું કે અહીંના વ્લોગ્સ ગમે છે, શું છે શું નહીં, કમેન્ટમાં પ્લીઝ કહેજો. અને આઈ નો હું આટલા દિવસ એકદમ કટ ઓફ હતી, મેં બધી ક્લિપ્સ શૂટ કરી લઈ લીધી હતી, પણ હું એવું વિચારતી હતી કે બધું એક સાથે જ કરું, because ત્યાં વાઈફાઈ નથી. મમ્મીને પપ્પા એકલા જ રહે છે એટલે એ લોકોને વાઈફાઈની જરૂર નથી પડતી, તો ત્યાં વાઈફાઈ નથી એટલે અમે લોકો બહુ વ્લોગ્સ અપલોડ ને એવું નહોતા કરી શક થાય એવું નહોતું મારાથી, એટલે મેં નહોતું કર્યું કંઈ. અને યા, એ જ હતી બધી વાતો. કેવું લાગ્યું તમને પ્લીઝ શેર કરજો અને તમને જલ્દી મળીશ નવા મારા વ્લોગ સાથે. ત્યાં સુધી બધા અને બાય, ટેક કેર અને thank you so much for watching. Please keep loving me. Okay, bye.